એસએમસી માં જાણ કરી એ લોકો મોકલે એની રીતના સાફ સફાઈ કરીને પાછું પંદર વીસ દિવસ થાય એટલે પાછી ગટર ઉભરાય છે કોઈ સાંભળવા માંગતું પણ નથી અમારે એક કોર્પોરેટર મનીષાબેન ને કહીએ એટલે આવી અને જરાક નજર કરીને એની રીતના ભલામણ કરી દે છે સમસ્યા સમસ્યા ની અંદર અહીંયા ગટર ની પેલી તો ગટર લાઈન ની સમસ્યા છે પંદર વીસ દિવસ થાય ને એટલે ગટર લાઈન ઉભરાય એટલે એ લોકો સાફ કરી નાખે એટલે દર વર્ષ મહિને મહિને આ પ્રોબ્લેમ રહે

અહીંયા કોઈ બીજું કોઈ આવતું નથી અને ગટરની સમસ્યા લગભગ પંદર વર્ષ તાન્ય હશે ગમે ત્યારે જાય ત્યારે એમ કે એક એની પહેલાં એમ પાંચ રૂપિયા ભર્યા હતા અત્યારે એમ દસ હજાર રૂપિયા ભરેલા છે કોઈ આવ્યું નથી હા રજૂઆત એમ ઘણી વાર કરેલી છે કમસે કમ બે પાંચ વાર રજૂઆત કરેલી છે તો કોઈ કોર્પોરેટર કોઈ કાઈ કોઈ ધ્યાન હા અને અહીંયા પાંચ ચાર પાંચ હજાર માણસ રહેતું છે બધી આ સમસ્યા છે પાણીની સમસ્યા છે સાહેબ આજુબાજુમાં બધા રોડ થઈ ગયેલા છે તો પછી આ હું તકલીફ છે અને આ બાજુની આ બાજુની ની લાઈન તો લીગલી છે આ બાજુની આ બાજુની ની અનલીગલી છે તો પછી અમે એની સ્ટ્રીટ લાઈટ આપેલી છે તો પછી રોડમાં માં શું તકલીફ છે સાહેબ